manavadar પોલીસ દ્વારા કરાયું આયોજન, જ્યાં વડીલ વંદના દાદા દાદી દોસ્ત કાર્યક્રમ યોજાયો. અનેક પોલીસ અધિકારીઓ કાર્યક્રમમાં હાજર રહ્યા. કાર્યક્રમમાં ડોક્ટરો દ્વારા વડીલોનું કરાયું મેડિકલ ચેકઅપ, જ્યાં રાશન કીટ સહિત ધાબળાઓનું કરાયું વિતરણ. તો માણાવદર કે જ્યાં કાર્યક્રમ યોજાયો, જેમાં ડોક્ટર દ્વારા વડીલોનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું, તો રાશન કીટ સહિત ધાબળાઓનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. તો માણાવદર પોલીસ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું કે જ્યાં વડીલ વંદના દાદા દાદી દોસ્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેક પોલીસ અધિકારીઓ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા, જ્યાં વડીલો જે છે એમને ધાબળા આપવામાં આવ્યા હતા.
કાર્યક્રમ પોલીસ દ્વારા, જિલ્લા દ્વારા, પોલીસ જિલ્લા પોલીસ દ્વારા યોજવામાં આવેલ દાદા દાદીનો દોસ્ત, એ અંતર્ગત ખૂબ ખૂબ ધન્યવાદ અમે એસપી સાહેબને આપીએ છીએ કે જેને આવા વિચારો આવ્યા, એ વિચારોને અનુસરીને આજે ઘણા પણ દાદા દાદીએ ભાગ લીધો છે. જે લોકો ગામડાઓમાં અને માણાવદરમાં જે લોકો રહે છે એ બધાને સારવાર અપાય અને એનું પણ ધ્યાન રખાય અને પોલીસ પણ એમાં સહભાગી છે. અને અમે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની અમારી ટીમ આ વડીલોને ઘેરે જઈ સાફ સફાઈ કરશે. જે ગલડા છે વડીલો, પોલીસને પૂરેપૂરો સહકાર અમારા તરફથી રહેશે. જ્યાં પણ જરૂર પડે ત્યાં અમને બોલાવે એ અમે ખાતરી આપીએ છીએ.
દાદા દાદીના કાર્યક્રમમાં એસપી સાહેબ પધારેલા અને દાદા દાદીને બધાને બહુ બહોળી સંખ્યામાં દાદા દાદી હાજર રહ્યા ને જેને કોઈ હાવ નિરાધાર છે એ લોકોને કીટનું વિતરણ કર્યું છે, ગરમ ધાબળાનું વિતરણ કર્યું છે ને અવારનવાર આ દાદા દાદા સત્કાર આપે છે અને પૂર પોતે જઈને પોતે કામ ચલાવી રહ્યા છે.
આ માટેના પ્રયાસના ભાગરૂપે એક પ્રતિકાત્મક રીતે અહીંયા પનારા સંકુલમાં કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં આજુબાજુના વિસ્તારના આગેવાનો, રાજકીય આગેવાનશ્રીઓ, સમાજના પ્રતિષ્ઠિત નાગરિકો માણાવદર વિસ્તારના, સાથે સાથે આ વિસ્તારના ડૉક્ટર્સની ટીમ અને જે સેવાભાવી સંસ્થાઓ છે એ સાથે રહી અને નિસંતાન જેવા આજુબાજુના ગામડામાં જે વડીલો છે એમની સુરક્ષા વધે, એની સલામતી વધે, મહોલ્લામાં અને ગામના અંતરિયાળ વિસ્તારમાં રહેતા આવા એકલા અટુલા દાદા દાદીઓની, સિનિયર સિટીઝનની સલામતી વધે એ માટેના પ્રયાસના ભાગરૂપે આજે આ વડીલ વંદનાનો અહીંયા.